આ ભૂમિબેન ના ભાઈના લગ્નના માંડવા તો પડી ગયા હો.
હા, જો નખાય જ છે, કામ ચાલુ જ છે.
હા હા હા.
હાલો તો જોતા જઈએ. હે આરતીબેન, આ તો બધુંય પ્લેન છે, કેમ ડેકોરેશન નહીં કર્યું હોય?
હા હા, સાચી વાત છે હો જસુ માસી તમારી. હાલો ને પણ આપણે ભૂમિબેન ના જ ઘરે જઈએ ને એને પૂછતા આવીએ.
હું છે ને તમારા માસાને ચાવી આપતી આવું, તમે જાઓ પછી હું આવું.
હા તો એમ કરો.
હા હા. આરતીબેન,
હા,
આ ભૂમિબેન ના ભાઈ હાટુ જાનમાં આ ગાડી બુક કરાવી લાગે.
હવે એ તો ભૂમિબેન ને પૂછીએ તો ખબર. તમે જાઓ જસુ માસી, હવે હું ભૂમિબેન ના ઘરે જાઉં.
ગાડી ગાડી હારી છે હો.
હા હા, એ હા.
ચાવી લઈને આવું.
આવો આવો આરતીબેન.
હા. હે ભૂમિબેન, આ બાયણે માંડવા તો તમારા ભાઈના લગ્નના પડી ગયા, પણ કઈ સજાવટ કેમ હજી કઈ નથી કર્યું?
હા,
માંડવા તો હાવ પ્લેન છે.
અરે આરતીબેન, બપોર પછી ડેકોરેશન વાળા આવવાના હે.
ઠીક, હારું. હે ભૂમિબેન, આ બાયણે મોટર પડી ઈ જાનમાં લઈ જવાની હે કા?
ના ના, ઈ તો ખાલી વસ્તુ લઈ જવાન મૂકવાન એના માટે હે. જાન હાટુ તો બીજી ગાડી આવીએ, ઓલી ઉપરથી ખુલે ને ઈ.
હા ઠીક ઠીક.
Wow!
લ્યો આરતીબેન, પૂરી વણવા લાગો.
હા લાવો લાવો લાવો.
બેન, ભાઈના તો લગન લખાઈ ગયા, તું ભાઈને ચાંદલો તો કરી આવ.
હા હા, સાચી વાત છે, હાલો કરી આવું.
હા જા જા. અને આમ જો, ચાંદલો કરીને ચોખા લગાડવાનું ભૂલતી નહીં હો.
હા હા, આઈ ગયા.
હા જા. હે આરતીબેન, જસુ માસી નો આવ્યા?
અરે ભૂમિબેન, જસુ માસી મારા ભેગા જ આવ્યા તા, પણ ઈ માસા ચાવી દેવા ગયા એટલે પછી ઈ કે હું આવું.
ઠીક.
ભાઈને ચાંદલો કરી આવી, લાવો તમને બેયને કરી દઉં. ભાઈના લગન હે કે વાતું.
હા હા.
લ્યો આરતીબેન,
હા.
હુંય કરી લઉં.
આરતીબેન, તમે આ હું કરો હો? આ ખાજા આછા આછા કરવાના હોય, તમે તો પૂરી બનાવવા માંડ્યા.
અરે ભૂમિબેન, પણ લગનમાં આટલા ખાજા જોહે?
ના ના આરતી બેન, લગન પૂરા થઈ જાય ને પછી હે ને હવારે મારે ને મારી બેનને રોટલી ના કરવી, પછી આ નાસ્તામાં પૂરી હાલે ને કા બેન?
ના આવે.
તો
હવે માંડવા મુહૂર્તના હાંજી હે ને આપણે પીઠીમાં ને ખનખોડામાં ને એમાં બધાયમાં ખાજા આપવાના હોય.
તો ભૂમિબેન, આ ખાજા અરે ચા રાખજો, નકર આ એકલા ખાજા ખવા હે નહીં, લાકડા છાપ છે.
અરે આરતી બેન, ચા, દૂધ, કોફી, બોર્નવિટા બધુંય રાખવાનું હે ને બધુંય પીવાનું હે કા?
હા, જેને જે પીવું હોય ઈ.
હા હા.
હે આરતીબેન, આ તમે ગળામાં બે ચેન પહેર્યા તો એક ચેન મને પહેરવા આપો ને, મારે તો મારા ભાઈ હગાના લગન હે.
હા હા, લે ભૂમિબેન, આપવાનો જ હોય ને, એટલે તો હું આજે બે ચેન પહેરી આવી. અલ્યો ભૂમિબેન.
લાવો લાવો.
અલ્યો વધેતા બેન, તમે મારી વીંટી પહેરો.
હે આરતીબેન, હોનાની હે?
સાચી ને? હા હા.
તો ધ્યાન રાખજે હો.
આરતીબેન, અમે તો કોઈ દી કાંઈ વસ્તુ હોનાની પહેરી જ નથી, આ પહેલી વાર વીંટી પહેરી હોનાની કા? અસલ હે હો.
આરતીબેન, તમે હે ને ઊંચા રહ્યા ને તો માં તોરણ બાંધી આવો ને, ઈ એક રહી ગયું હે.
હા હા હા, હાલો હમણાં બાંધી આવું હો ભૂમિબેન.
હા હા, જાવ ને. અને તું હું આ બધું બાપતી હોય? મહેમાન આવે ને તે તારે કઈ બોલવાનું નથી હો, જયંત તાએ કાંઈક નું કાંઈક બધું ભળતી હોય.
હવે હું તો કાંઈ કોઈને નથી કહેતી, હું તો સાચું હોય ને ઈ જ કહું હોઉં. સાચું ને?
હે આરતીબેન, વરાછાની બેનો શું કરે બે?
હા. અરે મોટી બેન મારો હોનાનો ચેન પહેરીને પૂરી તરે ને નાની બેન મારી હોનાની વીંટી પહેરીને પૂરી વળે હે.
હે,
હા હાલો.
હાલો તો હાલો.
આવો આવો જસુ માસી,
આવો આવો.
તોરણ બાંધી દીધા આરતીબેન?
હા.
એ ભૂમિબેન, આ લગનના આપણે ખાજા કરતા હોય ને તો છે ને ગીત ગાવા જોઈએ, આમ સુના સુના ખાજા ના કરાય.
હે હા, તો ગાવ ગાવ.
હા તો કંકુ છાટી કંકો તરી લખજો.
અરે જસુ માસી, લગન લઈખા ને તઈએ જ આ ગીત ગાયું, ઈ ના ગાવ, રેવા દ્યો. આરતીબેન તમે ગાવ.
હા.
હા હા.
સીટી મારીને સમજાવી ગયા,
લાલ તે ચુનરી ઓઢાડી ગયા.
એ તમે બે બંધ થઈ જાવ, આ ગીતે હગાઈનું હે, હગાઈમાં ગાવાનું હોય. તમે બે ચૂપ રહ્યો. બેન તું ગા અસલનું.
હા, હું ગાવ.
હા.
સોનાની મોટર ને મખમલની ગાડી, એમાં બેસીને ફરી આવો ભોલિયા ભાઈ, સગા ઘણા છે આપણા ગામમાં, દાદા જોઈએ તો મંગા ભાઈને બોલાવી દઉં.
બેન, તમે તો પણ ભોલિયાને લગન પેલા જ ફરવા મોકલી દીધો.
ઈ તો એમ જ હોય ને કા?
હા તો.
હવે તો ફરીએ જ ને બે.
હા.
તો લગ્ન કરે તો ફરે તો ખરા જ ને. હે ભૂમિબેન, દાંડિયા રાસ નો પ્રોગ્રામ રાખ્યો?
હા.
તમે સામેથી ચોકમાં ના આવ્યા, માંડવાને બાંધ્યા હે. ન્યા સિટી વાળાને જેમ હે ને પાર્ટી પ્લોટ બનાવવાનો હે અને ન્યા દાંડિયા રાસ રમવાના હે.
હે?
હા, મારી બેન તો હે ને નાગિન ડાન્સ કરે હે ને હું મદારી ડાન્સ કરવાની. અને તમારી બેન જી ડાન્સ કરવો હોય ને ઈ નક્કી કરી લેજો.
હા.
મારી બેન નું ને મારું તો નક્કી જ છે આ ડાન્સ કરવાનું, કા બેન?
હા તો.
આરતીબેન, આપણે કયો ડાન્સ કરવો?
આપણે નક્કી કરી લે હું પછી જસુમાસી.
હા હા.
જસુમાસી, તમે ગલ્લુ ડાન્સ કરજો.
હે?
હા.
ઈ કેવો ડાન્સ?
આમ ભૌ ભૌ ભૌ.
તમે બે બેનો પણ બહુ મજાક કરો હો.
A few moments later.
હાય, સુવારીનું કામ તો પતી ગયું, હુવારી થઈ ગઈ.
તો ભૂમિબેન, બધા મહેમાન ક્યારે આવશે?
આરતીબેન, કાલે માંડવા મુહૂર્ત હે એટલે આજે સાંજ સુધીમાં તો બધાય મહેમાન આવી જાહે. હાલો હવે પછી હવે આપણે રાંધવાની તૈયારી કરવા માંડીએ.
હા.
હા, હાલો.
હાલો તો પેલા સાફ કરી નાખીએ પછી કરીએ.
હા હા.
Nope.
હે ભૂમિબેન?
હા.
હવે રાંધવાનું કરવા માંડાય હો, હાંજ થાવા આવી.
હા હો, સાચી વાત છે.
તો વેલેરું થાવા માંડે ને.
હા, નકર મોડું થઈ જાહે. જા બેન, બકાલું લેતી આવ ને આ હે ને ખાજા મૂકી દે, નકર હવે રેહે નહીં.
સાચી વાત છે.
હા, ઈ મેલતા આવો ને બકાલું લેતા આવો.
હા. અલ્યો જસુ માસી, લસણ ફોલો.
હા, લાવો લાવો લાવો, ખોલું હો.
હે ભૂમિબેન, ડુંગળીનું શાક કરવું?
હા તો શાક કરવું એટલે તો લઈ આવી હવ.
પણ ભૂમિબેન, લગ્નમાં ડુંગળીનું શાક ન કરાય, એમાં મોઢું ગંધાય ને આપણા હામટા માણા રહ્યા, એમાં કેમ રેવું?
સાચી વાત છે હો, ડુંગળીનું શાક ન કરાય.
તો
અરે આરતી બેન, એટલી તો અમારામાંય બુદ્ધિ હે કા. આઈ રહ્યા બટેટા, જો બટેકાનું શાક કરવાનું હે. આ તો તમને ખાલી હે ને મજાક કરતા હતા. ફોન આવે કે નહીં બેન? ફોન આવે.
હલો, હા, ના કરહન ફુવા ને કાંતા ફઈ તો હજી નથી આવ્યા. હે? પણ પપ્પા અમે તો અહીંયા રસોઈ કરીએ હઈએ. તો પપ્પા એને કહીને તો આવ્યા તોય પાછા એને તેડવા જવા જોહે, નહીં હાલે? હા હારું તો, હા તો હું જાઉં હું તેડવા. એ હા મૂકું. એ હા.
હું કેતા હતા બેન પપ્પા?
પપ્પાએ એમ કીધું કે કરહન ફુવાને ને કાંતા ફઈ કે હજી ઘરે નથી આવ્યા તો કે લગ્નમાં ઈ નો આવે તો કે ગામમાં આપણી વાતું થાય, એટલે કે તું કે એને તેડી આવ, એટલે મારે તેડવા જવા જોહે.
હાલ તો બેન હુંય આવું.
પણ બેન અત્યારે હમણાં ડેકોરેશન કરવા વાળા આવવાના હે, તું કેમ ભેગી આવ?
કોણ ડેકોરેશન કરવા આવશે ભૂમિબેન?
અરે હવે આપણી સામે નથી હવે ખોડિયાર મંડપ સર્વિસ વાળા.
હા હા,
અરે આરતી બેન એનું જોરદાર ડેકોરેશન હોય, ઈ ડેકોરેશન કરે ને એટલે કાંઈ ઘટે નહીં.
હા, ઈ તો સાચી વાત છે હો.
તો પછી
કાજુ સુભાષ.
એમાં સાચું છે હો.
તો
પણ ભૂમિબેન, તમે કાંતા ફઈબાને ને ફુવાને આમંત્રણ નથી આપ્યું લગ્નનું?
અરે આરતી બેન 8 દિવસ પહેલા હું એને કહી આવી હતી, પણ અત્યારે હગાવાલાના હાથમાં કંકોત્રી આપે એટલે જાણે વાંદરાના હાથમાં તલવાર આવી.
હા સાચી વાત છે, લગન હોય એટલે હગાવાલા હથિયાર હજાવીને જ બેઠા હોય.
ત્યારે નહીં ને હું હાલ બેન હવે મારે તો જાવું જોઈએ. હવે તમે અહીં બધા કામ કરો અને હું હે ને ફોઈ ને ફુવાને તેડતી આવું હો.
હા હા ભૂમિબેન, તમે જાઓ તમારે ને અમે અહીંયા હે ને કામ કરવું હો, અહીંની ઉપાધિ ના કરજો.
અરે ભૂમિબેન, તમને હેને એકલાવને મેળ નહીં આવે એટલે હેને હું તમાર ભેગી આવું. હું આવું તો સમજાવું ફુવાને.
હા ના ના સાચી વાત છે. હાલો હાલો તમે આવો તો ઘણોય ફેર પડે.
હા હાલો.
હાલ તો બેન તું અહીંયા કરજે હો, હું જાઉં. હા હાલો.
ફુવાન મનાવીને જ આવજે હો.
હા હા.
જસુમાસી લસણ જ ના ફોલતા, બધું સુધારવાય લાગજો.
હે
આટલી બધી હા હજી રસોઈ બાકી છે.
હા, લાવો તો લહણ પછી ફોલી દઈ.
હા, હાલ્યો.
હા, લાવો.
ફુવા, મારા ભાઈના લગન હે ને એટલે હું તમને તેડવા આવી. માર ફઈ ક્યાં?
એ તો મીઠું લેવા ગઈ.
આમે મીઠાની તાણ તો લાગે જ.
હવે તારા ભાઈનું હક પણ મેં જ કરાવ્યું, નકર તમને કોઈ દીકરી નહોતો દેતો, અને અમને જ ભૂલી ગયા તમે.
અરે ફુવા, ભૂલી ગયા હોય તો અહીંયા થોડી તમને હું તેડવા આવું.
હવે તારો બાપ છે ને બધું એની રીતે જ કરે, અમને કઈ પૂછવા આવ્યો કેવા નથી આવ્યો, તે અમે લગ્નમાં આવીએ.
અરે ફુવા, તમારા લગનમાં તો આવવું જ પડે હો, એમાં નહીં હાલે.
હું ધારું ને તો આ તમારા લગ્ન છે ને હમણાં જ બંધ કરાવી દઉં.
ફુવા, લગનમાં તમારે જ ધ્યાન આપવાનું હે ને બધું કરવાનું હે, તમે નો આવો તો થોડું હાલે.
તું તો છોકરો કેવા, તારા બાપને કેવા આવવું જોઈએ ને, એ આવ્યો અમને કેવા.
અરે ફુવા, ભૂમિબેન ના પપ્પા તમારા માટે જ બહાર ગયા હે.
કેમ મારા માટે?
અરે ફુવા, ભૂમિબેન ના પપ્પા કહે કે ફુવાને તો હે ને કાંઈ મીક દેશી જ પીવે ને, એટલે મારા દીકરાના લગ્નમાં ફુવાને કાંઈ ઘટવું જ ન જોઈએ, એટલે ઇંગ્લિશ લેવા ગયા હે, તમને જલસો કરાવી દે હે.
હે,
હા.
એમ તો તારો બાપ તો હરખુડો જ છે, પણ આ તો તારી માની વાતમાં આવી જાય ને એટલે.
અરે ફુવા, આના મમ્મી તો હે ને ફઈ હાટુ ફુમકિયારી હાડી લેવા ગયા એટલે નો આવ્યા.
હા હા, હાલો હાલો ફુવા, મોર થાવ હવે, તમારા લગનમાં તો આવવું જ જોહે હો.
તાર ફઈ આવે ને એટલે પછી અમે બે આવીએ હો.
હે ને, પાકું ને?
હા, પાકું પાકું.
હા, તો અમે બે જઈએ, તમે આવી જાજો હો.
હા, ના ના, ચોક્કસ અમે આવી જાવ હો.
હા હાલો.
હા, હાલો હાલો. હે આરતીબેન, મને તો ચિંતા થાય છે, ફુવાએ હાયે હા તો કરી પણ ઈ લગનમાં નહીં આવે તો?
અરે ભૂમિબેન, એવી તમે ચિંતા કરો માં, ફઈ ને ફુવા બે લગ્નમાં આવશે જ.
તો પણ ઈ કેમ ના કેતા હતા લગનમાં?
અરે એ તો તમને બીવડાવવા હાટું કેતા હતા, તમે મનાવા જાવ ને એટલે.
હે?
હા.
તો તો હારું.
હાલો.
હા હાલો.
વંદનાબેન, ઈ લાવો ટોપિયું.
આવો આવો ફુવા.
જય માતાજી.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જસુ માસી, મારી બેન આવી લાગે, હું જોતી આવું, ત્યાં સુધી તમે કરો.
હા હા.
બેન, ફુવા આવી ગયા.
લે, અમારી પેલા પહોંચી ગયા?
હા.
હારું હારું, આવી તો ગયા ને. હે બેન, ચા પાઈ કે નહીં?
ના.
તો ભૂમિબેન, હવે તો ફુવાને હાચવો, નકર વરી પાછા રિહામણે વયા જાહે.
હા, સાચી વાત છે. હાલ તો હું ચા બનાવી આવું ને તું અહીંયા જસુ માસીને કામ કરાવવા લાગ.
હા.
હાલો, હુંય આવું તમારે ભેગી.
ના ના આરતી બેન, તમે આ સાઈડ આવો કામ કરાવવા. બેન, તું ચા બનાવી આવ.
હા હા.
એક તો બનાવી લે ચા. હાલો.
અલિયા ફુવા.
હા. આ છોકરીઓ હું બેઠીઓ, ભાઈના લગ્ન હે તો એ દાંડિયા રાસ રમો, ડિસ્કો કરો અને આ રાંધવાનું મૂકો. એ તો તાર ફઈ આવી છે ને તો એ આ બધું કરી નાખીએ અને હું અહીં બેઠો ને બધું ધ્યાન દઈ. તમે તમારે જાઓ, મોજ કરો ને આનંદ કરો.
જસુ માસી, તમે સાંભળતા નથી? ફુવા કે હાલો ગરબા રમવાના હે.
હા.
હા, હાલો હાલો, પછી કરવું ઈ.
હાલો.
હાલો હાલો.